રાજુલાની ખાનગી હોસ્પિટલ ડિલિવરી દરમિયાન મોત. હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીથી મોત થયાનો પરિવારનો આક્ષેપ. હોસ્પિટલમાં ઓક્સિજન હોવાથી મોત થયાનો પરિવાર દ્વારા આક્ષેપ. મૃતક મહિલાને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવેલ. ઘટનાની જાણ રાજુલા પોલીસે થતાં રાજુલા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી. મૃતક મહિલાના પરિવાર દ્વારા આક્ષેપો હોવાથી મૃતક મહિલાને ભાવનગર ફોરેન્સિક લેબમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવેલ.
નામ તમારું?
મારું નામ અશ્વિન સુખાભાઈ છે.
અત્યારે આજે બેનની ઘટના બની છે એમાં શું કહેવાનું છે તમારું?
એમાં કહેવાનું તો એટલું જ થાય છે કે જે હોસ્પિટલવાળાએ જે વર્તન કર્યું છે ને જે ઓક્સિજન ઘટતો હતો ત્યારે એ લોકો ઇમરજન્સી માટે ઓક્સિજન લેવા ગયા, તો મારો આક્ષેપ એ છે કે જો ઇમરજન્સીમાં ઓક્સિજન એની પાસે હાજર ન હોય તો આ માણસની જવાબદારી છે.
બરાબર, એટલે તમારું કહેવાનું છે ઓક્સિજનના લીધે જ બેન ગુજરી ગયા છે.
આ ઓક્સિજનના અભાવના લીધે બેનનું મૃત્યુ થયું.
હા, નામ છે તમારું?
મારું નામ છે દિનેશભાઈ લક્ષ્મણભાઈ ગુજરિયા, ગામ પીપાવાવ.
અને શું ઘટના બની છે?
તો મનીષાબેનને મેં નકુલ સાહેબના દવાખાના મેં લેવા હતા અને ડિલિવરી માટે, બરોબર. તો નકુલ સાહેબે એમ કહ્યું છે કે ડિલિવરી ઉપરથી બાળક લેવાનું છે, બરોબર. મેં કીધું વાંધો નહીં, સહી સિક્કા કરી નાખ્યા હતા ને બાળક બાળક બધું તૈયાર થઈ ગયું છે, બરોબર. પણ સાહેબો બધા અવર અવર જવા મળ્યા છે, એટલે મેં સાહેબને થોડીક વાર પછી પૂછ્યું તો સાહેબ તમે કેમ કાંઈ તબિયત કાંઈ ખરાબ છે? તો સાહેબે એમ કીધું કે તમારે તાત્કાલિક હોસ્પિટલ બદલવું પડશે. એટલે મેં કીધું વાંધો નહીં. એટલે કેવી રીતે? તો કે ઘડીક થયું ત્યાં પાછું એમ કીધું તમારા બેલ ગુજરી ગયા છે, આવી રીતે અમને કીધું છે. તો આવી રીતે અમને વાહેથી વાત કરી હતી, આવી રીતે આમ કર્યું છે.
તમને શું લાગે છે, હોસ્પિટલની કઈ બેદરકારી લાગે છે?
બેદરકારી લાગે છે અમને. આવી રીતે પછી મેં કીધું કે મારે ભાવનગર જવું છે લઈને આ બેનને ઓલું કરવું.
બરાબર, એટલે બેન ગુજરી ગયા ને?
આ બેન ગુજરી ગયા છે.
અને બાળક અત્યારે છે?
અત્યારે બાળક અમારી પાસે છે ભાઈ.
રિપોર્ટર યોગેશ કાનાબાર, Sabandh Bharat news, Rajula, Amreli.